તમને ખબર છે, દીકરા દીકરીના લગ્ન જ્યારે વિચ્છેદ થાય છે, ડિવોર્સ થાય છે, એમાં માત્ર સાસુનો જ વાંક હોય છે એવું નથી હોતું વિજયભાઈ. એમાં સાચા અર્થમાં દીકરીની માનો વાંક હોય છે, અને નહીં તો દીકરીની બહેનોનો તો હોય હોય હોય.
આ અનુભવીઓએ તાળી પાડી છે.
ના, પણ વાત સાચી છે સાહેબ. હું એવું કહું છું કે જે લોકો પોતાની દીકરીને વળાવે છે, આચાર્ય સાહેબ, જે લોકો પોતાની દીકરીને વળાવે છે એણે નક્કી કરી લેવું જોઈએ કે મારી દીકરી હવે મેં એમને આપી છે, મારા જે સંસ્કાર મેં મારી દીકરીને આપ્યા છે એ સંસ્કારથી મેં જે એમને શીખવ્યું છે એ આવડતથી એ લોકોને રાજી રાખશે, ખુશ કરશે અને એ ઘરમાં હળી મળીને રહેશે. પણ દીકરીની માયા એની મા છોડશે તો. પણ સવારમાં ઉઠીને ફોન કરે, બેટા શું બનાવ્યું, તારા સસરાને શું નાસ્તો ગમતો હોય છે, તારા સસરા બસ આખો દાડો આ જ ખાય છે, એને કે બીજું આવડતું જ નથી. તો આ બધી વસ્તુ તમે કરશો તો આજે નહીં તો કાલે પણ એ તમારી દીકરી બળવો કરશે અને એ બળવો કરશે એમાં એને ઘેર પાછું આવવાનું થશે. તો આ યાદ રાખો કે દીકરીને જ્યારે વળાવો છો ત્યારે શક્ય હોય તેટલું એની માયા છોડવાનો પ્રયત્ન કરજો. જય.